બે દિવસ પહેલા દિલ્હીના લાલ કિલ્લા પાસે થયેલા કારમાં બોમ્બ બ્લાસ્ટનો મામલે સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો સાથે રોષની લાગણી જોવા મળી હતી. સાથે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ ભારત સરકાર અને ભારતની ગુપ્તચર એજન્સીઓ દ્વારા તમામ રાજ્યોની પોલીસને ચેકિંગ ઝુંબેશ હાથ ધરવાના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે રાજકોટ ખાતે પણ ગુજરાત પોલીસના આદેશ અનુસાર સતત 2 દિવસથી રાજકોટ શહેર અને ગ્રામ્ય પોલીસ દ્વારા શહેરના અલગ અલગ ભીડભાડવાળા સ્થાનો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલ રાત્રે પણ રાજકોટ ગ્રામ્ય પોલીસ જામનગર રોડ પર આવી અને નિરંજન શાહ સ્ટેડિયમ ખાતે આગામી સમયમાં ભારત અને આફ્રિકા વચ્ચે રમાનારી મેચ અંતર્ગત કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અને સતર્કતાના ભાગરૂપે ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ સાથે ચેકિંગ ઝુંબેશ હાથ ધરી હતી.
आज माननीय डीजी सर और आईजी सर की सूचना से दिल्ली में जो ब्लास्ट हुआ उसके मद्देनज़र सुरक्षा व्यवस्था को बढ़ाया गया है और यहाँ राजकोट का जो क्रिकेट स्टेडियम है उसको आज बीडीडीएस के साथ में डॉग स्क्वाड के साथ चेक किया गया है और ज़िले में जितने भी सेंसिटिव संवेदनशील जगह है, जितना भी वाइटल इंस्टॉलेशन है, उन सबको चेक करवाया जा रहा है और पुराने जो भी अपराधी हैं अलग अलग गुनाहों के, गंभीर गुनाहों के, उन सबको भी चेक किया जा रहा है।